અને સાહેબ, કાળું હોનું ના જોયું હોય તો એ હુઈ ગામનો gujju love guru બેઠો હોય. હા, અને આમ તો તમે બધા ઓળખતા હશો મને, અને ના ઓળખતા હોય તો vahta bhai કે મોટ પડ પોતે ને ગામ આખું ગોતે, બરોબર? હાથમાં આવે તો આવે ને ચોય મસ્તા હોય ક્ષેત્રમાં. પણ એમ કહેવાય ભગત કે હે ને ફરતો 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 આજ ઊંચો હણ જોરાવર ગઢગામમાં પગ મેલ્યો છે. બાપા ત્રણ ચાર ટેલિફોન અમાર પરણ ભાઈએ કર્યા પણ લાગ્યો નહીં. ચમકે ભડકાહારમાં થોડીક જમીન રાખી છે ભગત, અહીંયા ટાવરનો થોડોક વાંધો હોય છે એટલે ક્યારેક લાગે ને ક્યારેક નથી લાગતો, બરોબર? પણ ફરતો ફરતો આવ્યો છું ને ગાયોનો પ્રોગ્રામ છે ભગત, ઘણો કાંઈ કેવો નથી, પણ દેવાવાળો દીનો નાથ છે, જે મળે પાંચ પચી ગાય પૂન કરજે બાપા, મજો મજો થઈ જાય, લીલો લેર થઈ જાય. માણા બધા ઢુકડા બેઠા છે એટલે અત્યારે ભંપોડી નથી બતાવતો, કરડી જાય તો વળી લોચો પડી જાય પાછો, ઝેર ઉતારતા થોડો ઓછો ફાવે, બરોબર? પણ એમ ભગત કે ફરતો ફરતો આજ ઊંચોહણ ગામમાં ફર્યો છું, ગાય માટે કોઈ દહ આપ્યા, કોઈ વીસ આપ્યા, કોઈ પાંચસો દીધા, કોઈ હજાર દીધા, કોઈ પાંચ હજાર દીધા છે. પણ જેદી કોકદી આ ગાયોના કામમાં જરૂર પડે ને તેદી એક સારનો તગો આપશો ને તો રાજી રાજી થઈ જશે ઉપરવાળો, મજા રહેશે, લીલો લેર રહેશે, મારી ચેહર કોઈ દી પડતી નહીં આવવા દે બાપ. હા, પણ આ બધા બેઠા છે ને બધાને એક ભલામણ કરવી છે મારે કે જીવનમાં જો દુઃખ પડે ને ભગત તો આહું લૂસનારા હો મળી જશે, પણ આ શિયાળો છે, શેટર પહેરવાનો રાખજો ને શેંડા લોહો વાળું કોઈ નહીં મળે. હા, ખોટી વાત હોય તો લાવો પાછી. પણ મજા કરો, આનંદ કરો, જલસા કરો. આમ તો ગામમાં હો ઘર ફર્યો છું ભગત, કોઈ દાળ ઘટી કકડો રોટલો ખવડાવ્યો તો કોઈ પાંચસો દાણા દીધો છે. હે, પણ તમારા ઘરે જેદી આવું તેથી ધોતીઓ પહેરાઈને રાજી કરજો. હા, તમારા બધા માટે એક હિમાલયની ઘાટીમાંથી નાનચી ભંપોડી પકડીને હું જારો તાર જ્યાં જઉં તાર લઈને જ જઉં છું, પણ કાંકનો કાંક પ્રશ્ન બની જાય છે એટલે ભગત નથી બતાવતો, તમને બીજા પ્રોગ્રામમાં બતાવીશ, બરોબર? બાકી હે એમ કે હુતા ટાણે પંખો ફરે, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠ્યું હોય, પગ ક્યાંય ના ટકતો હોય, તો બે ઘડી યુટ્યુબમાં જવાનું, ગુજુ લવ ગુરુના વાહતાવાદીના વિડિયા જોવાના, મજા મજા થઈ જાય, લીલો લેર થઈ જાય બાપા. હે, તમે જોશો તો અમારું હેડશે ને ફાફા છે. આમ તો પરુણભાઈને કીધો તો કે એક કલાક રોકાશું, બાકી નીકળી જશું, પણ કે ના તમારે રહેવું જ પડશે, રહેવું જ પડશે, એટલે રોકાઈ ગયા, બરોબર? ના કે હાથ હાસું કહું તો બાપા હવારમાં બટાકા પહેરવાના છે. હા, એટલે આ તો શું તમને મજા આવે ને મને મજા આવે, બાકી ઘણો કાંઈ કેવો નથી. કલાકારો ઘણા બધા છે અને સાજિંદા મિત્રો ને બધાને હવને ઘરે જવાનું છે, કે શેટણ છે સાપરા. હે, આપણે જ શેટણ છે, બીજન કોઈ નહીં. અને અમન તો એક ટવકો પાડ્યો તો અમે આયા, બરોબર? તમને ટવકો પાડે ને તો પાછા ના રહેતા, આ જીજે પરિવાર તમારા માટે પાછો નહીં રહે, બરાબર? ઓલો છોકરો અમારે દુબઈ રે, પૂછો ઈએ રહી રહ્યો, રોવા માંડ્યો. મને કે ફાવતું કે પડ્યો ને ઝાપટ મેલી છે મને. હિતેશભાઈ ભાઈ છે અમારે, હિતેશભાઈ કોમેન્ટ્રી છે ને, ઈયન ભાઈ છે. અને હિતેશભાઈ કોમેન્ટ્રી જેવી બોલે ખબર છે, વાત જ જવા દો. હા, મન તો નથી આવડતી. ये લગા કે છક્કા બાઉન્ડ રેખા કે બહાર કે. અમાર હમણાં જાસનવાળા મેચ હતી. મને કે vahta bhai તો બહોત અચ્છી ફીલ્ડિંગ કરતે હૈ, બેટિંગ કરતે હૈ, પણ ઘર સે કે ઉનકી પત્ની ને ના પાડ્યા હે કે પોતી ચા જોવા આયા છે. ખોટું ખોટું કહેવાની લાઈવ ચાલુ હોય, ઘરે બૈરા બધું સાંભળે, બરોબર? એટલે સરસ મજાનો કાર્યક્રમ છે. અને અમારે તમને બધાને એમાં છે કે ગુજુભાઈ બોલશે, પણ એમને થોડોક પારિવારિક પ્રોબ્લેમ છે હમણે. ના, એવું નથી, એમને શું હમણાં ઘરે બે ચાર પ્રસંગ બની ગયા છે દુઃખદ, બરાબર? એટલે ઘણું કાંઈ એમને એ તો બીજી વાર આપણે રાખશું ત્યારે એમને બોલાવવાના જ છે. બધા એક હારથી છે ઠલવી જેવું, આયા પાસે ગંગા છે, અમારા પાસે નહીં, બરોબર? એટલે અમે હવે રજા લ્યા છે, અમારે જવું છે ઘરે. જેમ કે ઈકો લઈને આયા છે ભાડાની, મોટી ગાડી છે નહીં, મોટી બધા હમાતા નહીં, બરોબર? હે ના, ઈકો મજા આવે શું, હે આઠ નવ જણા હંબ, બરોબર? એટલે હવે રજા લેવી છે અને તમે પ્રોગ્રામને નિહાળજો, બરોબર? અને જે હજી પાંચ પચી પડ્યા હોય ને કદાચ ગૌ માતામાં હાલવાનો વિચાર કરતા હોય ને આના હોય ને તો હાલ દેજો, બરોબર? આ અહીંયાની ફરમાઈશ છે, અહીંયા માટે કેવું છે, જીવનમાં કોઈ દાડ તકલીફ પડે ને તો એ ભોગવો તમારા ભાગની છે, આપણે અમારે કાંઈ લેવા દેવા નહીં, બરોબર? મળતા રહેશું અવારનવાર. રેડી? આવો તો સા પાણી કરતા જાજો, પણ છોકરા હારું થોડાક છૂટાઈ લેતા આવજો, નકે ભીતડે આપણે સ્કેનર રાખ્યું જ છે. અમુક ને શું રોકડા નહીં હોતા, ડિજિટલ જમાનો થઈ ગયો છે ને એટલે, બરોબર? હેડો, જય માતાજી. હવને આનંદ કરો, મજા કરો અને ખિસ્સામાં હોય ત્યાં સુધી વાપરો, ન કે કડિયા કામે જાતા રહો, કોઈ બાપો ભાઈ હાલવા નહીં આવે. મોલ્યો શું રજા ને તમે મન કહેશો કે અમારે શેઠા સાપરા છે. ચલો બધાને જય માતાજી, જય ગૌ માતા.